हिंदी में बोलो।
हाँ,
हिंदी में बोलो, दिल्ली से आया तो हिंदी में बोलશું ને.
मैं दिल्ली से आती हूँ और माड़ी के बर्थडे के निमित्त मैंने माड़ी के मंदिर के लिए कुछ पैसे इकट्ठे किए थे, वो मैं माड़ी को आज अर्पण करने जा रही हूँ।
किसके लिए?
माड़ी ढबुली माँ के मंदिर के लिए।
मंदिर के लिए।
हाँ, ये गुल्लक बनाया, खुद ही तैयार किया है, खुद ही बनाया।
तो ये आपने क्या बनाया है?
एक साल से रखा हुआ था इसको मैंने, पिछले साल बनाया रखा था जब माड़ी नहीं आए थे गादी पे, तो मैंने जब से सोचा कि चलो अब माड़ी के मंदिर के लिए पैसे इकट्ठे किए जाए, तो जब से ये गुल्लक बनाया था और अभी सजा के लेकर आई।
हाँ, माड़ी के मंदिर के लिए। और आप उसमें और इसमें पैसे डालते थे हर रोज।
हाँ, ढबुली माँ के मंदिर के लिए पैसे डालती थी इसमें।
बराबर।
આ તો તારો ભાવ તો જો દિલ્હીવાસી,
हाँ माँ,
આ તારો લગાવ, તારો ભાવ સારો. આના અંદર આના અંદર કોઈ રકમની આ રકમની કદર નથી, પણ તારા ભાવની કદર છે. આ તો પૂંજાય એવું ટીપે ટીપે સરોવર ભરાય, ટીપે ટીપે સરોવર ભરાય. દિલ્હીવાસી તારો ભાવ.
हाँ माँ, राम राम माँ।
રામ રામ રામ.
एक साल से भर रहे थे,
एक साल से भर रही थी मैं इसको,
आज भर गया।
अब नहीं भरा नहीं, एक साल का मतलब नेक्स्ट बर्थडे पे आके अर्पण करके जाऊंगी, देकर जाऊंगी।
दूसरा आप
ભલે તારા લગાવ, તારી શ્રદ્ધાને
क्या नाम है बहन आपका?
डिम्पल,
डिम्पल,
डिम्पल बहन, डिम्पल राठौड़ है वैसे, दिल्ली से।
बराबर, दिल्ली से।
ભલે આશીર્વાદ. દિલ્હીવાસીને પ્રસાદ આલો ભાઈ.
राम राम माँ,
ભલે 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 આશીર્વાદ, ભલે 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 આશીર્વાદ.
राम राम माँ।
ચાલુ કરીને બોલો.
મારા ઘરનાને દેવ દુઃખ વિશે મારે જાણવું છે, કોણ દેવ દુઃખ આપે છે ને એ.
ક્યાં તમારા ઘરવાળા?
આર્યા મારા ધર્મપત્ની, એની એટકી આવે, ઓબકા આવે ને ગભરામણ થાય, મુંજારો આવે ને ચક્કર આવે ને એવું બધું થયા કરે, બેભાન થઈ જાય ને હાજર થાય તો અનેકના નામ દે.
શું થાય એમને? બરાબર.
હું હોલ વરસ ત્યાં બધી ધૂણું જાઉં છું.
રજા લઈ લો ભાઈ.
અચ્છા, એટલે એની માટે એમ કયું દેવ?
હા, એની માટે મારે કયું દેવ છે એ મળીને પૂછવું છે મારે.
આ થવાનું કારણ શું છે એમ?
આ બાળ સિકોતર માતા,
બાળ
હા
આ બાળ સિકોતર, એને પ્રશ્ન કર્યો તેના જવાબમાં બાળ સિકોતર માતા, બાળ સિકોતરની તકલીફ આવે.
હા
બાળ સિકોતર જાણો છો તમે?
જાણો દાદા બાર સિકોતર કઈ રીતે જાણો?
હા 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 કે આપણા પેલા કોઈ દીકરી. હા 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 જાણો.
બરાબર, ખાલી બાર સિકોતર મને જાણો.
બાળ સિકોતર વિશે જાણો છો, બાકી બાળ
હા જાણો.
બાળ સિકોતરની તકલીફ છે એવી ખબર નથી.
સિકોતર તમારા
નહીં, એવી ખબર નથી.
આ બાળ સિકોતર માતા બાપની બેન, આ બાપની બેન નેની શેઠડી હતી, નેની શેઠડી ભગવાનના જતી રહી, એ બાળ સિકોતર માતા બની.
હા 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 હા
જાણો છો? તમારા કોઈ ફાયદો થઈ ગયા છે એવું?
હા, એક મારા પપ્પાના એ મારા ફઈ ઓફ થઈ ગયા હતા.
નજીક રાખ.
બરાબર.
હા
તો બાપની બેન થઈ ને,
હા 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 એ તો કહું.
હા બા,
હા
એ બાપની બેન થઈ, એ બાળ સિકોતર થઈ, એ બાળ સિકોતર માતાને બિહારી પૂજવાનું ચાલુ કરો તો આ તકલીફ મટી જાય.
હા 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 તો એ કરી.
હા ભાઈ, સીધો તારો જવાબ,
હા હા હા
હા માળી,
સોનોગ્રાફી કર્યા વગર જયંતિ.
હા માળી, હા
હા માં સાચું.
બરાબર. એ બાળ સિકોતરને બિહારીને પૂજન ચાલુ કરો એટલે આમને તકલીફો દૂર થઈ જાય.
હા
કોઈ વેણની જરૂર ખરી, વધારવાની જરૂર ખરી?
નહીં માં, નહીં માં,
તને ખબર હતી, મેં કીધું
નકરમાં મેં સોળ વર્ષ થયા છે ને, કોઈ બાકી નથી રાખ્યું.
કેટલા?
કે સોળ વર્ષ થયા.
તું બાર સિકોતરનું કરીને આય, પછી હું તને બતાવીશ.
હા,
હા
એક પછી એક, એક પછી એક રસ્તો કર, એક પછી એક, પછી તારા હાથે ઘરની વાત આવીશ.
હા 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 હા
સાત ઘર થાય, કાકા કુટુંબના થાય, એ સાતે ઘરની માતા સાઉન્ડ માતાની ઉગતાની મેલડી મસાણી મેલડી, આની વાત લાવીશ, પણ હાલ ના પૂછી લઈશ, નહીતર નહીતર જોખમમાં આવીશ.
હા હા માં ના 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 ના
કેમ કે હાલ તું એમ ન્યાય નહીં કરીએ કે
ખરું માં.
ના
બધા ભાઈઓ ભેગા થાય એમ નથી અને આ સમાધાન થાય એમ નથી, એટલે તું હાલ ના પૂછીશ.
નહીં નહીં.
પહેલા બાર શું તારું પોતાનું વડીલ લાગે એનું કર, અને પછી સાહેબ પરિવારનું ભેગું ભેગું આવે ત્યારે મને પૂછશે પછી.
હો હા હા માં હા
હા ભાઈ, આ તું કરી હતી જાતે,
અત્યારે તો આપણા
હા
અને આખા કુટુંબનો પરિવારનો એ બધોય તું આખો પ્રશ્ન ઉકેલી શકીશ.
નહીં કરી. હા
અને આ લાગે, આ લાગે તો બધાને લાગે, આ હાથે ઘરને લાગે, હાથે ઘરે હાથે ઘરને લાગે ને આઠમું નખો જ્યું જયંતિ,
હા હા
આમાં
હા હા છે.
ખરું જાણો છો?
હા હા હા
અને ઈ ઈ નખો જ્યું ને એ નખો જ્યું બધા નડે. હાથે ઘર દુખી, બધા દુખી, બધા અલગ અલગ બે થઈ ગયા, હાથમાંથી ત્રણ ભાગ પડી ગયા, હાથમાંથી હાથ ઘરમાંથી ત્રણ ભાગ પડ્યા, અલગ અલગ થયા.
હા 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 ક્યાં ક્યાં માં
ક્યાં થયા? આ ત્રણેય ઘર તું મને ઉકલાઈશ ને જોજે ફસાઈશ, મારી જાહેર કરેલી કોઈ કોઈની શાંતિથી બેસે નહીં, એટલે ઉતાવળ ના કરીશ.
તમે અત્યારે અત્યારે બેનને માટે ને એવું કરો આવો.
હો હો માં
એક ખાલી આનું સમાધાન કરીને આય, અને પછી પછી મેલડીનો રસ્તો, મેલડીનો રસ્તો ભારે, મેલડીનો રસ્તો સામૂહિક તારે એકલાને લાગે નહીં.
આમાં
અને આ તો ખાલી ત્રણ ભાઈ ભેગા થઈ કરી શકશો તમે આને.
બસમાં બસ. હા માં હા હા
ત્રણ ભાઈ આશા કે આ ત્રણેય ભાઈ ભેગા થઈને શિકોતર માતા બિહારી શકો તમે,
હા બે એક.
હા માળી,
પણ કાળો દાવડો મસાણી મેળી હાથે ઘર ભેગા થાય એમ નથી, એટલે એનું સમાધાન થતા વાર લાગશે.
હા
ખરું માં.
ખરું માં.
હા ભાઈ, અને એ જમીન, એ નખોદરી જમીન તમારા કબજામાં નથી, એટલે એનું સમાધાન તમારા માટે કઠણ
હા હા નથી.
સાચી વાતમાં
કાઠું પડશે. અને ઈ ઈ મેલડી હવે જોણી છે તમે જોણી મૂર્ખા, તું સમજાય તો હતો બાપ.
અમારે સમજાવ્યું
એમને તો એટલું કે હું જેટલું આલું એટલું ઓછું, જેટલું આલું એટલું ઓછું, પણ ખબર નહીં કે ને એક પછી એક દેવ ખુલશે.
મેં પહેલું સમજાય. મેં કીધું તમારે અત્યારે બાળકોનું પૂરું કરો, તમારે ઘરવાળીનું સારું મટી જાય પછી બીજું પૂછવાનું આવે.
હા તે કાંઈ નહીં, હા મળે પછી બીજો પૂછીએ, બરાબર?
હું તમને એ જ સમજાવું હું તમને એ જ સમજાવું છું કે પહેલાં આપણે આમનું દુઃખ મટાડો ને પછી આગળનું પછી પૂછીશું.
પેલા આનું કરીએ અમે. હા હા, આનું, હા હા ભલે.
રામ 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 રામ. એને નવાને ખબર ના હોય, પણ તમને તો ખબર હોય કે ના હોય.
હા મારી
મારો એક્સપ્રેસ હેડે એટલે છેલ્લે છોડે લાયેલું માતા હું
કેટલી વાર કેટલી વાર. હા મારી
હમણાં કરતા કરતા હું થોડી વારમાં તો કંઈક માતાઓ કહી દઉં અને કંઈક ગુના કહી દઉં.
સાચી વાતમાં.
હજુ તો વડીલની બે બૈરીઓ લાવી હતી, બે બૈરીઓના રસ્તા કરવાના થાય.
હા, આંગળી વટાડો.
હાસું ખોટું?
હાસો હાસો.
ખરું ને?
હા ખરું માં, ખરું.
હાસુ ને હાસુ તો ગોડા કોઈ દી રૂપાલ જોગણીનું ખોટું હોય નહીં.
હાસુ માં, હાસુ. સો ટકા હાસુ. મારે બે ભાઈઓ બાકી છે હજી.
અને એના રસ્તા કરવાના થાય. હજુ કોકનો જીવ આલવાનો થાય, કોકનું બૈરું આલવાનું થાય, કાઠું નહીં પડે. જમીન આલવાનું થાય, ડેલાવાળી વાળાવાળી જગ્યા એ આલવાની થાય, કાઠું નહીં પડે. કાઠું તો પડે ને. એટલે ઈ એટલે આવું ના કહેતો કે બધી જગ્યાએ ભર્યા, કઈ જગ્યાએ ભર્યા, અમારું દુઃખ મળતું નથી. તમારું મોટા મોટું દુઃખ તો કાળો ધાબળો મસાણી મેલડી. આખા વામાં આખા એરિયા ફરવા વાળી કાળો ધાબળો એરીએ. કંઈક લોકોને કંઈક વાત, કંઈક માણસો વાતો કરે સુનાઈ કે આખા વામાં કોઈ કાળા લુગડા બૈરું ફરે, ઈ કાળો બછોડો મસાણી મેલડી. મંગળ તું કરજો હો, મંગળે મંગળ હો ભાઈ.
આમાં હા
અને મંગળ સમજાવજો. મંગળ ભલે ભલે જો ભલે જો ભલે જો
આવી જાઓ, ઉઠાઈ દો. આ બાજુ ચાલ પકડો પકડો તમે. એક ભાઈ આ બાજુ આવી જાઓ, પકડો.
ભલે ભલે. આવો જબરો મોટો વ્યવહાર હોય પણ રૂપાલ જોગડી, અરે રે રૂપાલ જોગડી કેવો રસ્તો કરી આલે, એકદમ સરળ રસ્તો કરી આલે માતા. જેને મારો અનુભવ થયો છે, તારે ઘર બનાવવાનું ઘર બની જાય, ઘર બની જાય દીકરા હો, તારે ઘર બનાવવાના ઘર બની જાય.
પીછા છે ને?
પણ આવતો જતો હ એક ઘરને પ્લાસ્ટર કરવાના બાકી, આખી દિવાલ બાકી, પ્લાસ્ટરની દિવાલ, આજુબાજુની દિવાલ હાસી ખોટી, ઈ પ્લાસ્ટર કરી આલીશ માતા રૂપાલી જોગણી.
પ્રશ્ન શું છે સાહેબ?
જાઓ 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 જાઓ, બોલો ભાઈ, જાઓ ભલે.
પંખો પંખો પંખો, અરે ઉપર.
જયંતી, તારી નજર કો ફરે?
હા મળે.
હમ.
જય ઢબુડી માં કી.
આ શબ્દનું ધ્યાન આપજે.
આમાં
એમના ઘરમાં પૂર્વજનું દુઃખ વધારે. પૂર્વજ દાદા, એ પૂર્વજ દાદાની તકલીફ.
જાણો
પૂર્વજ દાદાને નારાયણ બલિ કરાયેલી હતી. ભરત ખબર, પૂર્વજ દાદાને નારાયણ બલિ કરાયેલી હતી.
પૂર્વ
એ નારાયણ બલિ કરાયેલી હતી એટલે એ પૂર્વજને તમારાથી દુઃખ, એટલે એ પૂર્વજ તમને નડે. એ પૂર્વજને ગુનાના બદલામાં પાંચ કે દસ કિલો પચીસ કિલો ચકલાને ચણ નાખજો અને એક નહીં પણ બે વખત જમાડજો અને એનો સરેરાશ દીવો એને બહારી ચાલુ કરો.
બરાબર. પૂર્વજ દાદા તમારા નારાયણ બલી સમજ્યા ને, હરાઈ ગયા હતા. એનો એક ગુનો કર્યો, કેમ કે હરામણું કરાય નહીં, એક પૂર્વજ હતા એટલે એટલે એના ગુનાના બદલામાં મારી કીધા એટલે ચકલાને ચણ નાખી, એમને બેસાડી અને દીવો કરી અને બે વાર એમને જમાડી અને એમને રસ્તા ચાલુ કરો એટલે આગળનું
બોલો જયંતિ, તમને ખબર પડી ગઈ ને?
હા, પડી દાદા.
પોણિયારે ના કરાય.
પાણીયાલની પાટલી ઉપર, ઘરની અંદર પાટલી ઉપર હો,
આ પોણિયારે આવ્યો પાછો. પોણિયારે તો પરાણે પરાણે બંધ કરાયા અમે.
આટલું ચાલુ કરો એટલે
પોણિયારે ડોશીમાં પોણિયારે દીવો ક્યારે કરાય કે આજની ભાઈઓ ને આજની દીકરીઓ પોણિયારે પોણિયારે પડછાયા ધર્મ પાડતી હોય ને ત્યારે દીવો કરાય.
સાચી વાત
પણ આ પોણિયારે તો લક્ષ્મીનો વાસ હોય. તમારા ગુરુનો દીવો કરો, લક્ષ્મી લક્ષ્મી રિહાય કે મારી જગ્યા અને મારી જગ્યા પર તમે દીવો કરો. તમારા દાદા, તમારા વડીલો, તમારા પૂર્વજો એ મને ગમતો
નથી.
પૂર્વજનો દીવો તમે તમારા ભગવાન, તમારા કુળના દીવા એની હારો હાર કરવો પડે. હો
હા, એટલે આ પૂર્વજનું ચાલુ કરો. પૂર્વજ વિહાણા હોય તો આપણું સારું થશે.
જયંતિ, એને મકાનની તકલીફ અને મકાનનું પૂરું થતું નથી તો પૂર્વજ પૂરું થવા દેતો નથી.
અમારી
જો પૂર્વજનું એ પૂરું કરશે તો મકાનનું પૂરું નહીં કરે.
કરશે માં સમજાવો.
હો ને, સમજ પડી તમને? હવે બસ, હવે જાઓ.
સૌથી મેન તમારું આ દુઃખ પૂર્વજ એટલે ચાલુ કરો એટલે બાકીના પાછળ પાછળ દુઃખ એમને નહીં પૂછવું પડે.
રામ રામ રામ.
અ, મારી બેન છે આ.
શું નામ તમારું પ્રભુ?
અ, મારું નામ મહેશ, ગામ ડભોડા, અ, ગાંધીનગર જિલ્લો. અ, ત્રણ ભાઈઓ હતી, ત્રણ બેન થાય મારી.
શું થાય તમારે આ? બરાબર
ત્રણ ભાઈઓ ઉપર એક વખત અ, ભાણિયાની માટી પાછી પડી હતી અને અ, ઢબુડીમાંની માનતા રાખવાથી અ, ભા- ભાણિયો આવ્યો.
બરાબર. કે બરાબર. કેટલી? કોની ઉપર?
અ, ત્રણ ભાઈઓ ઉપર.
ત્રણ દીકરીઓ ઉપર.
હા, ત્રણ દીકરીઓ ઉપર ઢબુડીમાંની માનતા માની હતી એને ગરબાની.
કોની માનતા માની? તો શું આવ્યું?
અ, અ, દીકરો આપ્યો, દીકરો આપ્યો.
દીકરો આપ્યો. બરાબર. તો આજે શું
મને પણ દીકરો મા- મારીએ જ આપેલો, મને પણ આપેલો પહેલા જ ખોરામાં
તમને? બરાબર બરાબર. એટલે તમને દીકરો આપ્યો, તમારી બહેનને પણ.
મને. હા હા, મા ઢબુડી માએ.
બરાબર. ત્રણ દીકરીઓ ઉપર દીકરો આપ્યો. કોણે આપ્યો? આશીર્વાદથી.
હા, આશીર્વાદ.
તો આજે શેની માટે આવ્યા પ્રભુ?
એમની માનતા અ, ગરબાની પૂરી કરવા આવ્યા છે, અ, નામકરણ.
અને જોડે જોડે નામકરણ માટે. મૂકો બે.
અને મમ્મી પપ્પા છે આપણને.
હા.
શું નામ પ્રભુ તમારું?
જીતેન્દ્ર કુમાર, જીતેન્દ્ર કુમાર ચતુર્વેદી, ગામ મોટાના મોડા, મોટાના મોડા, હા, દહેગામ.
ક્યાંથી આ? મોટાના મોવાડા. ક્યાંથી? દેગામ. બેન, તમારું નામ?
તેજલબેન જીતેન્દ્ર કુમાર.
ભલે ભલે ભલે, રામ રામ.
રામ રામ મારી.
શું લેવાનું છે હવે?
નામ કરો.
નામકરણ કોની જોડે?
મારી જોડે મારી આપ્યું.
એટલે ઢબુડીમાં નામ પડે.
હા.
બધાય બધાય સહપરિવારના બધાય રાજી છો?
રાજી રાજી.
નો માલિશ બધાય રાજી બાપા.
રા
હા હા.
રાજી રાજી.
રાજી ને?
હા, રાજી.
જયંતિ, એની આંખો તો જો,
હા માં, હા માં, એકદમ માજરી માજરી જ.
સૂર્યના કિરણ જેવી આંખો જોઈએ નહીં.
હા માં,
એક્સિડન્ટ બી થયું હતું. એક્સિડન્ટમાં મારી મમ્મી જોડે જ હતો આ ભાણો.
અને આનો દીકરો?
એક્સિડન્ટ, હા, એક્સિડન્ટ થયે લગભગ પંદર પંદરથી વીસ દિવસ થયા છે.
હા હા
અને મને કોલ આવ્યો કે એક્સિડન્ટ થયું છે, તો મેં તાત્કાલિક મારીની માનતા રાખી કે મારે સારા સમાચાર મને મળવા જોઈએ.
હા, બચી ગયા ને?
તો હા, તો મારો ભાણિયો પણ બચી ગયો, મારા મમ્મીને વધારે ઓપરેશન ના આવ્યું.
સૂર્યના આ સૂર્યના કિરણ જેવું
હા મારે,
આમાં
આની આંખોમાં અજવાળું તો જો,
બહુ મારે તે જ છે.
સૂર્યના કિરણ જેવો દીકરો છે તો ખરા મારો હાલેલો.
આમાં
હા માં,
આ આ દીકરાનું નામ કિરણ રાખજો.
હા,
મારા એક શબ્દથી બધાને કંઈક બાજીની ખબર પડી કે હું નામ શું રાખીશ.
તારા
ભલે આ તો ભાષા ઓળખું હોય. જયંતિ, કોમ તો કરો, તમારી ફરજ તો નિભાવો.
હા માં,
જયંતિ, તું મારામાં ધ્યાન રાખીશ બેટા, મારામાં ધ્યાન રાખીશ તો તું સેવા નહીં કરી શકે.
હા માં, હા માં, સાચી વાત.
હે ને?
હા માં,
હું શું બોલું છું એનું શું બોલવા જોઉં છું,
હા, બધું આપી દેવાનું.
બીજું ભૂલી જાય.
હા માં.
પણ હવે
શું નામ આપ્યું માડીએ?
કિરણ.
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 હા, મૂકી દેશે.
બોલો ફૂલભાઈ જોગણી મા.
બધાની ઈચ્છા હોય કે મને આલું હાથો હાથ, પણ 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 દરેક વખત દરરોજ રોજે રોજ હર વખત પોતાની જીત થાતી નથી, કોક દી હારવી પડે. તમારા તમારી ઈચ્છા જો કદાચ મને હાલવાની હોય તો હું પણ હું પણ હાથો હાથ લેવા તૈયાર છું. પણ હું વચનબદ્ધ માતા છું,
ખરું માડી.
નીતિ નિયમ વાળી માતા છું. આ નીતિ નિયમથી હેડવા વાળી છું. તે આ નિયમ, મારો નિયમ એ કે જેને જેને નંબર લખાયા છે, જેને નામ લખાયા છે દેવદુઃખમાં, એ દેવદુઃખના નામ પૂરા કરીશ અને હાથો હાથ લઈશ. પણ ત્યાં સુધી શું રાહ જોઈએ છો ખરા? ગોડી તું ન બોલીશ, તને કંઈક વાર ટકોરોમાં આવીશ, તું ના બોલીશ, તું બધાની જવાબદારી ના લઈશ.
ખરું.
આ વાત બધાની, તારી એકની નથી. જો હું તૈયાર હોય, જો તમને તમારી જો ઈચ્છા જ હોય તો હું લઈશ. કદાચ કોઈને જવાની ઈચ્છા હોય તો નીચેથી આલીએ કે દીકરા. બોલો ભાઈ.